ભાવનગરમાં આ વખતે ચાળીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે, જેને લઈને ભાવનગર શહેર પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી હતી, ત્યારે રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. આ સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી. જિલ્લા પોલીસ વડાએ રથયાત્રાના રૂટ પર અને ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લીધી હતી. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અને સાદા વેશમાં પણ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે.
સંપૂર્ણપણે બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે. રૂટ ઉપર આવતા અલગ અલગ ધાબા પોઈન્ટ, બેરિકેડ્સ અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ અન્ય વિભાગો સાથે સંકલન રાખી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આ દરમિયાન ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ આ સાલ જોવામાં આવી રહેલો છે. કેટલાક રૂટ વન વે કરી દેવા માટેનું પણ આયોજન કરી દેવામાં આવેલું છે. ખાસ કરી રથયાત્રામાં પંદર જેટલા એએસપી, ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, પચાસથી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને એકસો પચાસથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાનાર છે.